તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા વ્લોગમાં. તો હવે વેકેશન પડી ગયું છે એટલે આજ જામજોધપુરે જવું છે, તે વ્લોગ બનાવ્યો છે. તો જામજોધપુર જાઓ, વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. અને હવે જામજોધપુર જાય. તો મિત્રો, આવી રહી આપણી ધૂમ થ્રી. હમણાં જયદીપભાઈ આવે પછી રવાના થાય જામજોધપુર બાજુ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
મિત્રો, ઉતરી ગયા છે ને, સોમવાર છે તો ઓહો એને આમ મૂકીએ, બહુ ટ્રાફિક જોરદાર છે સોમવાર છે ને એટલે. હવે સ્ટુડિયોમાં જાય, કેમ કે આપણે હરપની કાચલીની છબી બનાવડાવવાની છે, તો પેલા સ્ટુડિયો જાય, અહીંયા ઉપર જાય છે. અને આ જે ટ્રાફિક છે એટલી હાવ, સોમવાર રહ્યો ને તો અટાણે જો ઉપર આવી ગયા. આ દુકાનોનું કામકાજ હાલે છે. તો અટાણે જ નહીં મેળાવે, ભાઈ કીધું નંબર લખાવી દો, થોડીક વાર પછી લઈ જાજો. તો જયદીપભાઈ અટાણે નંબર લખાવે છે અને કાચલી લઈ થોડીક વાર પછી આપણે પાછા લઈ જાઓ. અંદર કંઈક આવો નજારો છે. આરીસો છે અહીંયા, કઈ ના ઘટે આરીસો. આયા તો થોડીક વાર પછી આવી ગયો. હવે જવાનું હોય છે જામજોધપુર પંચાયતી, તો હાલો જાય જામજોધપુર પંચાયત બાજુ. એ સીડી ઉતરી અને અવાજ સંભળાતો રહી છે, જો કે એ વાહનનો અવાજ જોરદાર છે, ફૂલ ટ્રાફિક, એટલે પંચાયત બાજુ જાય આપણે. મિત્રો, આવી ગયા તાલુકો પંચાયત કચેરી જામજોધપુર. હવે અંદર જાય. હે હા, લઈ લઈ ઓળખીતા ફટકી ગયા. હું કે મોજ ને?
મજામાં હો ભાઈ.
મોજ ને? હા, આપણે અંદર આવી ગયા. તાલુકા પંચાયત હાર્દિક સ્વાગત કરે છે. કેમના ગયા ખબર નહીં મને, હું એમનો ક્યાંક રખડું, કેમના ગયા હોય. આ રહ્યા જયદીપભાઈ, અને તો ભૂટકી ગયા હતા એના ઓળખીતા. આવી રહ્યા જયદીપભાઈ. મિત્રો, હવે જાય આપણા ભાઈબંધની દુકાન છે, ફ્રેન્ડની, એ સામે જ છે. જો આવી હમણાં જાય. હવે ગાડી છે, વાહન એક તો આવી ઓમ કોલ્ડ ડ્રિંક્સ, અહીંયા તાલુકા પંચાયતની સામે જ છે ઓમ કોલ્ડ ડ્રિંક્સ. હું કે ભાઈ, મોજ ને?
આવો આવો ભાઈ, શું કે
મોજ મોજ.
તો મિત્રો, તાલુકા પંચાયત થી તો આવતા રહ્યા, હવે બેંકે જાય. બેંકે કંઈક કામ હે, એસબીઆઈ. મિત્રો, ફોન આવી ગયો એટલે આપણે હરફની કાચલીની છબી બનાવડાવવા આપી હતી, બની ગઈ છે. તો અટાણે હું જયદીપભાઈ જાય હે લેવા. ભાઈ કહેતા હતા વાર લાગી થોડીક, પણ બની તો ગઈ હે. તો પેલા એ લઈ આવી, પછી બેંકમાં એન્ટર થાય, અંદર જાય. લગભગ તો જો કે કામ પતી ગયું છે તત તો. તો ફાઇનલી આવી ગયા આપણે સુજન ફોટો ફ્રેમિંગમાં. બની ગઈ છે છબી, લઈ લઈ આપણે છબી, અંદર જાય. આ બની ગઈ છબી, એકદમ જોરદાર હે. પેક કરી દી. હાલો, વાહ, રેડી રેડી. હવે ભાઈ છબી પેક કરવા માંડ્યા હે. ટેપ પટ્ટીથી છાપું વીટે એટલે કંઈ થાય નહીં કાચને. હરફની છબી બની ગઈ છે ને અમે લઈ લીધી. આ જયદીપભાઈ લઈને જાય. હવે જાય આપણે બેંક બાજુ. બેંકમાં જો કે કામ છે, પણ મારે શું કામ હે ખબર? ઉનાળો હાલે ને એટલે હે ને ગરમીમાં એસીની ટાઢી હવા ખાવાની. હવે ફાઇનલી ટાઢી હવા ખાવા મળશે એસીની. ગરદી તો હવે બેંકમાં, પણ અહીંયા ટાઢી હવા ખાવાની મજા આવે નહીં. તો મિત્રો, બેંકનું કામ પૂરું થઈ ગયું ને આ ભાઈ ના પાડી દીધી હતી કે બેંકમાં વીડિયો નહીં ઉતારે હગાઈ, મોબાઈલ અલાઉડ નથી વીડિયો ઉતારવો. તો જેટલો ઉતરો એટલો થોડોક જ ઉતરો જો કે. તો કંઈ વાંધો નહીં, હવે આપણે આગળ જાય. આગળ શું કરવાનું છે એ તો ખબર નહીં હવે. તો મિત્રો, કોલેજે આવી ગયા અહીંયા બિનને મૂકવા. આવી જામજોધપુરની કોલેજ. હવે અહીંયા બિનને ઉતારી દઈ. હવે આપણે જવાનું હોય ચંપલ લેવા, તો હવે ન્યા રવાના થાય. મિત્રો, આપણા ચંપલ તૂટી ગયા એટલે પછી રજવાડીમાં આવી ગયા ચંપલ લેવા. જાય અંદર. અહીંયા ગરદી છે સોમવાર એટલે હે એટલે. હવે કંઈક સારા ચંપલ ગોતી આપણે. આ અમારા ગામના, બોલો, ચેક કરી ચંપલ. હવે આ મિત્રો જોઈ લ્યો, આ અમારા ગામની પરજા ગમે ત્યાં પૂગી જાય, વાત તાર દુખાઈ ની છે.
બધી આપણી છે કેતા દુકાનો, બધી આપણી છે કેતા દુકાનો.
મિત્રો, એટલો તડકો લાગે ને ગરમી થાય એટલે ઠંડુ પીવા આવી ગયા જનતામાં. ઠંડુ પીવું જ પડે ને, ગરમી બહુ થઈ. તો મિત્રો, ચોકલેટ મગવી લીધું છે. હમણાં આવીએ ભાઈ લઈને થોડીક વારમાં. તારા આપણે રાહ જોઈ બેઠા હું જયદીપભાઈ. આવી ગયા ભાઈ લઈને ચોકલેટી. હાલો, ખાવા મન તો જોરદાર હે. હવે આનું કામ તમામ કરી પેલા.
A few moments later.
તો મિત્રો, ચોકલેટી ખાઈ લીધી, એકદમ જોરદાર હતી. ભાઈ હવે હવે કેમનું જવાનું?
ત્રિકમનો હાથો લેવા પછી ઘરે. તો ત્રિકમનો હાથો લેવા પૂગી ગયા. આવી ગયા શ્રી ગણેશમાં ત્રિકમનો હાથો લેવા. જયદીપભાઈ ગયા અંદર ત્રિકમનો હાથો લેવા. આયા જો ગામના ભટકી ગયા, જોઈ લો પાણી પીએ, ગામનો જ છે. હા, લઈ લીધો જયદીપભાઈ ત્રિકમનો હાથો. હવે જાય ઘર બાજુ. મિત્રો આવી ગયા શેરડીને રસ પીવા. ભાઈ હમણાં બનાવશે. ટાઢો ટાઢો તડકો હમણાં લાગે ને મોટા તડકે જ ઊભો. અને ગાડી પોતે સાયો લઈ લીધો, મને તડકો દીધો. તો પી લઈ રસ પેલા આપણે, પછી ઘર બાજુ ભાગી. તડકો બહુ લાગે, એક બે વાગી ગયા હતા. મિત્રો હું તડકે ઊભો તોય મને કઈ નથી થતો. જોઈ લો આ સાઈ હે તોય જોતા જોતા તડકો કેમ જાય ને આને જ લાગતો. આમ ડાસું દેખાય તો જોતા હે ઓઢી લીધો.
તડકો એટલે બીજી રીતનો પડે.
હા, અમને તો લાગતો જ નથી.
હા ભાઈ, અમને રસ મરી જાવ તડકાના યાર આમાં અમે.
આવી ગયો રસ પી લઈ આપણે હવે. તો મિત્રો જામજોધપુર આવી ગયા હે. હવે હું હેઠકો ગામમાં ભાઈબંધની દુકાનની. તો આજનો વ્લોગ આ.